અમદાવાદ એસીબીએ રેલવેના બે કર્મચારીઓ પૈકી એકને પંદર હજારની લાંચ લેતા રંગેહાથે ઝડપી લીધો. અમદાવાદ એસીબીએ ભાવનગર ડીઆરએમ કચેરીમાં વર્ગ ત્રણના બે કર્મચારીઓ એનઓસી ઇસ્યુ કરવા માટે લાંચની રકમ માંગણી કરી હતી, જેને આજ રોજ અમદાવાદ એસીબીએ છટકું ગોઠવી ડીઆરએમ ઓફિસની બાજુમાં આવેલ રેલવે કોમ્યુનિટી હોલની સામે રેલવે કોલોની પાસેથી શખ્સને ઝડપી લીધા હતા. જેમાં ડીઆરએમ કચેરીમાં નિર્માણ શાખામાં ફરજ બજાવતા કાળુભાઈ ધીરુભાઈ દુબળ ફરિયાદી પાસે અવારનવાર લાંચના નાણાંની માંગણી કરતા હોય અને પોતે ડીઆરએમ કચેરી નિર્માણ શાખામાં ફરજ બજાવતા પ્રશાંત પંડ્યાને એડવાન્સમાં તેના ભાગના પૈસા આપી દીધેલ હોવાનું જણાવ્યું હતું. પરંતુ ફરિયાદી લાંચના નાણાં આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા આજ રોજ લાંચના છટકાનું આયોજન કરી લાંચના છટકામાં કાળુભાઈ ધીરુભાઈ દુબળ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા પંદર હજારની લાંચની માંગણી કરી સ્વીકારી રંગેહાથે ઝડપી લીધો હતો.